કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાની ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજ મારા નાઈ ધોઈને ફ્રેશ થઈને અહીંયા વાડીએ અને વચ્ચે અને તો છે ને ફેમિલી, અત્યારે આપણે છે ને કપા વીણવાનો આજે ત્રીજો દિવસ છે અને કપાની ગાહડિયું બાંધી લીધું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસને. હજી કેટલા આઠ વળિયા છે ને કપા કેવો છે ને એ ઉત્સવભાઈ બતાવશે. આ શિયારે એટલે આપણે વિડીયોમાં લેશું થોડુંક કે કેવી રીતનો કપા તણાવે છે. ફેમિલી જમી જમીન જો બધા વી ગયા છે સાહે અને આપણે છે ને આજે ડુંગળીને હજી પેલું જ પાણ પાયું છે, વધારે પાયું નથી, હજી પાવાનું બાકી છે. અને આ જાર આપણે પાય નથી કઈ, પછી પાહું તો પછી એવું છું કે ઉગશે કે નહીં ઉગે, પણ બે બાજુની બે વળું છે ને એ નથી ઉગ્યું. પાયું અઠવાડિયા દસ દિવસ પછી પછી ઉગ્યું એટલે. અને બે પાછા ખૂટિયા આટા મારી ગયા, પણ થઈ ગયું છે સરસ મજાનું. આમાં બધે હગડ જોઈને તમને બતાતું જ હશે. સો રોબા પાડી દીધા મોટા મોટા ખૂટિયા હાલી હાલી. અને હવે તો છે ને આપણે ઝટકા મશીન શરૂ રાખીએ એટલે બહુ કાંઈ ખૂટિયા આવતા નથી. ને ઉત્સવભાઈ આજે હારે છે, તાવ આવ્યો છે એને એટલે. અને બાકી અત્યારનું લોકેશન, વાતાવરણ એકદમ શાંત, મસ્ત મજાનું. અને આજ તો હવાર દીનું છે ને વાદળા જેખું થઈ ગયું છે. ફેમિલી, આપણે જઈ ફટાફટ, નહીંતર વાહે રહી જાહું. તો લઈ લઈ ફટાફટ ઓઢણી અને જઈએ આપણે અને ચપ્પલ પહેરી લઈ. ફેમિલી ફેમિલી છે ને ચા બનાવવાની હજી બાકી છે. જો દૂધ ગરમ કર્યું છે અને ચાલો હવે ત્યારે ઓલી બાજુ વ્યાજાઈ લઈને ઠેલ્યું જો બપોરા કરીને અહીં ટીંગાડી દીધું છે. ચાલો ફેમિલી, આપણે થઈ ગયા છીએ મસ્ત મજાના તૈયાર ઓઢણી બાંધીને. અને ફેમિલી, આપણે તુવેર જુઓ કેટલી મસ્ત મજાની આવી છે. હું તમને પછી છે ને આપણે તુવેરમાં લઈ જઈશું. અને આવી સરસ મજાની આવી છે ફેમિલી, કેદુની આવી જાત તુવેર તો, પણ ખૂટિયા ખાઈ ગયા ને એટલે, નહીંતર તો આપણે તુવેર તો કાંઈ ઘટે નહીં એવી આવી. જો ફેમિલી, આપણી તુવેરની રોનક મસ્ત મજાની આવી રીતની તુવેર આવી છે સરસ મજાની. અને ઓલા શેઠે બહુ આવી છે, આ શેઠે બે ઓછી આવી છે. ફેમિલી, અત્યારે સાડા ચાર થઈ ગયા છે ને આપણે છે ને થોડોક નીરાવ લઈ લઈએ. અને હજી તો પાંચ વળું રહી ગયું છે. મને એમ કે વીણાઈ જાહે, પણ હજી પાંચ વળું રહી ગયું છે અને દી હાથમાં ગયો છે. સાડા ચાર થશે પણ દી જુઓ કેટલે વહી ગયો છે, મસ્ત મજાનો, સરસ મજાનો. ઉત્સવભાઈ નાસ્તો કરે છે. ઉત્સવભાઈની તબિયત સારી નથી ને એટલે એને વાડીએ લાવવો પડ્યો. અને વાડીએ તે પણ જમરૂખ આવી ગયા હતા. ઉત્સવ પપ્પા છે ને ડબલું ભરીને જમરૂખ લાવ્યા હતા કા, તો આપણે ખાઈ લીધા છે જમરૂખ મસ્ત મજાના. અને બાકી જો વીણવાનું શરૂ છે હજી.
જે અમારે બે નળિયું વીણે છે અને કપાસની ગાંહડી મસ્ત મજાની. ફેમિલી છે ને જમરૂખ આપણે એક એક ખાધા અને હજી છે ને જમરૂખ તો બે પીડા છે. અને હવે છે ને ઉત્સવભાઈ છે ને અહીંયા બેસે અને આપણે નીરાવ લઈ લઈએ ફટાફટ. ને ઉત્સવ પપ્પા છે એ ટ્રેક્ટર લઈને આવે એમ છે, એટલે લારીને એવું જોડે છે તો એ કે હું આવું જ જાઉં, પછી ગાંહડીને એવું બારું કાઢી નાખી. ચાલો ફેમિલી, આપણે છે ને ખડ લઈ લીધું, એક ગાંહડી નાખેવા અને આ છે ને છોડવા હતા એ નાખવા જાવું છે. અને ટ્રેક્ટર આવી ગયું છે ઉત્સવ પપ્પા લઈને અને ટ્રેક્ટર જો પડ્યું છે ટાવર હેઠે. અને પછી વ્યાવવાનું છે આપણે ગાંહડી મસ્ત મજાની.
હજી ગાંહડી ઓલી પા કપામાં પડ્યું.
હા, તો ચાલો ફેમિલી ફટાફટ જઈએ આપણે.
જો બે ગાંહડી અહીંયા પડી છે, બીજા જો અહીંયા વીણે છે, જો અહીં વીણે છે.
આ દાંતરડું આઈને જ મેકી દે, કાલ જોશે પાછું.
જો હાલી હવે હવે ગાંહડીનો વારો છે. જો હવે આ ગાંહડી લેવાની છે, પછી હવે જો બધાને આગળ હાથ કરી લઈએ આપણે. એવું છે હંધી. જો
ગાંહડી લાવી, એક શોર્ટ વિડીયો બનાવી દે.
ઉપર ચાંદ ન હું લેવો બનાવવા.
ઉપલે જ છે. ઉત્સવ પપ્પા છે ને કેમેરામેન બનેલા છે.
ગાંહડી લેવાની છે.
વાવ, એક નંબર, એક નંબર. આજ ઉત્સવ પપ્પા છે ને શૂટ ઉતાર્યો છે મસ્ત મજાનો, જોવો કેવો સરસ ઉતારે છે. અને
આપણે કેમેરો તા કોઈ દી રાખતા જ ના.
અને છે ને આપણે બે ગાંહડી નાખ્યા છે ને હજી ફટાફટ ગાંહડી નાખવા જવાનું છે. ને દી જો કેટલે વહી ગયો અને પાંચ વાગી ગયા છે, ફટાફટ લઈ લઈ ગાંહડી.
જો ફેમિલી એવું છે હંધી.
ચાલો ફેમિલી,
ઈ નહીં. Mummy, mummy.
જો એક ગાંહડીનું મુહૂર્ત છે હજી. હવે આપણે ગાંહડીઓ વેવાની છે. જો તો ટ્રેક્ટર અહીંયા પડ્યું છે.
ભરી લીધું છે ટ્રેક્ટર મસ્ત મજાનું, જાય છે ઘેરે. ઉર્મિલાબેન હજી દરવાજો બાંધે છે, કરી દીધું છે ટ્રેક્ટર ચાલુ.
ફોન નો કરવાનો ઉપર.
બાકી જો ફેમિલી, આવી રીતનું વાતાવરણ છે અત્યારે અને દી હાથમાં ગયો છે, બતાવવું હાઈવે ઉપર. ફેમિલી, આપણે હાઈવે ઉપર ચડી ગયા છે અને જો દી કેટલે પહોંચ્યો ને તમને કહું ફેમિલી, દી જો એટલે પહોંચી ગયો છે મસ્ત મજાનો અને જાય છે હવે ઘરે. અને ઉત્સવ પપ્પા એક વખત ખોડિયારમાંની વટલી કહેવાય આપણે આ. તો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે મસ્ત મજાનું. તો દી એટલે પહોંચી ગયો છે. બાકી ફેમિલી ઉત્સવ પપ્પા તો જાય પપ્પા હાકે છે. ફરતી ત્યારે લોકેશન ફેમિલી મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ આવે છે, સરસ મજાનું. ચાલો ફેમિલી, એવું છે ને આવી રીતનું લોકેશન આવે છે ફરતું. ચાલો ફેમિલી, અહીંયા છે ને આપણે વાડી છે, તો આવી વાડી. અને જ્યારે દી કેટલો છે ને તોય ફેમિલી છે ને ઉજ્જવળ થયું એનું છે મસ્ત દેખાય. સરસ મજાનું લીલું લીલું ઘાસ બધી.
ફરતી મસ્ત મજાનો સીન છે ફેમિલી. લોકેશન આ ઠેઠ વાડીએથી તો ઠેઠ ઘર સુધીનું અમથું છે. અને આ રસ્તે તો આપણે રોજ ને રોજ હાલવાનું હોય ફેમિલી. બાકી આજ મને ટ્રેક્ટર માથે બેઠા ને લારી માથે તો આપણે છે ને ફેમિલી વરાછાની કોટલું જાય છે. ચાલો ફેમિલી, અહીંથી છે ને આપણે અહીંથી ઓલી બાજુ વળવાનું છે ને આપણું ઘર છે ને આ બાજુ છે ફેમિલી.
આવજો.
લઈ લ્યો, લઈ લ્યો, ઓલી બાજુ લઈ લ્યો. હાલો ફેમિલી, અહીંથી આપણે છે ને આ બાજુથી વળવાનું. ફેમિલી, અહીંથી હાઈવે ક્રોસિંગ કરવાનું હોય ને એટલે અહીંયા શું ગેટ છે ને ઊભું રાખવું પડે વચ્ચે. તો કેમ સાધન આવતા હોય એટલે ઊભું જ રાખવું પડે ફેમિલી આપણે. તો હવે ફેમિલી લઈ લે છે પપ્પા ઓલી બાજુ. તો ચાલો ફેમિલી, અહીંથી પાછું હજી ગામમાં વળવાનું છે આપણે. બાકી અહીંથી છે ને ફેમિલી આપણે નીચે ઉતારવાનું છે આ બાજુ. તો ચાલો ફેમિલી, આપણે છે ને વહી આવ્યા છે ઘરે અને હવે ઉતાર લઈએ ગાહડિયું. હજી તો આપણે થોડોક ઉતારવાનો બાકી છે પાંચ વળું, પણ ઉમાબેન તો કાંઈ ગયા છે, થાકી ગઈ. કાલ તો એનો પગ વજી ગયા હતા ઊભા ઊભા, ને માથું આમ આમ કરે છે.